હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે જીરામાં આપણે શક્કર મારીએ છીએ. આમ તો આપણે 2-3 વખત આપણે હમણાં હમણાં દવા છાંટી લીધી 7-8 દિવસના અંતરે, પણ તોય જીરું છે એટલે આપણે એમ થાય કે ભાઈ એકાદ રાઉન્ડ હજી મારી લઈ, કંઈ છે નહીં રોગ જીવાત આ તે સુકારો ફૂગ શું છે જીરાની પોઝિશન જોઈ. અને તો આમ આપણું જીરું દેખાવમાં નથી, કારણ કે પાણી નથી એટલે વલ નથી કરી શક્યું ને મીડિયમ મીડિયમ છે. તો મિત્રો, અત્યારની સિઝન પ્રમાણે, હવામાન પ્રમાણે અને જે રોગના અમુક અમુક એટેક આવતા હોય એ પ્રમાણે એટેકની વાત કરીએ તો અત્યારે ઘણા મિત્રો છે કે ભાઈ જીરામાં કદાચ પહોંચી ના વળતા હોય અને 2-4 દિવસ ઘૂમરો મારવા ના પણ જઈ શક્યા હોય, તો જીરામાં બધાય ચેક કરજો. અને લગભગ એરિયામાં અત્યારે મોલો મચ્છી જે કહી, લીલી મચ્છી અને કાળી મચ્છી, મોલો મચ્છી જે છે એનો એટેક છે જીરામાં છે, ગુંદરીમાં છે, બીજા ઘણા બધા પાકમાં છે. તો એનો એક કંટ્રોલ કરવાનો સમય હોય, વહેલી તકે જો એનો સ્પ્રે થઈ જાય, નિયંત્રણ થઈ જાય, વહેલી તકે દવા મારી દઈ તો એનું નિયંત્રણ થઈ જાય અને એક રાઉન્ડમાં પણ નિયંત્રણ થઈ જાય. અને ઓલું છે મોડું આપણે ખ્યાલ આવે તો થોડોક વાર લાગે. અને અમુકને જીરું સારું હોય છે, ગ્રોથ વિકાસને સારું હોય તો કદાચ રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય તો થોડોક મોડો એટેક આવે. પરંતુ એટેક આવે કદાચ આખા જીરામાં ના હોય ક્યાંય, તો જ્યાં ઓથવાળો વિસ્તાર હોય, જ્યાં પવનની અવરજવર ઓછી હોય ત્યાં હોય, પણ ત્યાં હોય એટલે ધીરે ધીરે બધે આવે. અને આ વસ્તુ એવી છે કે દાણામાં સૂંઘવાનું કામકાજ કરે. અને આગળના આપણા વડીલો હતા એ તો રાહ જોઈને બેસતા કે ભાઈ દાળીઓ આવી જાય, જે મહીને ખાનાર મિત્ર જીવાત છે એ આવી જાય તો આપણે દવા છાંટવાની નહીં. પણ ત્યારે એનો કંટ્રોલ થઈ જતો અને થોડુંક લિમિટમાં મચ્છી આવતી અને પાછા દારિયા આવતા એ અનલિમિટમાં આવતા, દારિયા વધારે આવતા. પણ અત્યારે આપણે ફૂગનાશકના અને બીજી દવાના રાઉન્ડ મારતા હોય એટલે દારિયાને આવવાનો ટાઈમ ના આવે. એ પહેલાં તો આપણે દવા મારી દીધી હોય અને આવ્યા હોય તો એ બીજી દવા મારીએ એટલે દારિયા મરી જાય. તો મિત્રો, એના વિશે વાત કરવાની છે. નવા મિત્રો આવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને આપણા નવા વિડીયો મળતા રહીએ. અને વિડીયો શેર કરજો એટલે અમુક જીરાવાળા જે મિત્રો છે એને કદાચ ખ્યાલ નહીં હોય કે હજી આપણે જીરું એકદમ નિર્વું છે, તંદુરસ્ત છે, કંઈ રોગજીવાત છે નહીં. પણ ક્યાંક જ્યાં ઓથવાળો વિસ્તાર છે, પવનની અવરજવર નહીં થતી હોય, ત્યાં મચ્છીનો એટેક છે. એટલે બધે ઓલ ઓવર પાકમાં હોય અને બધે હોય, હવામાનને કારણે આ રોગ જીવાત બધી આવતી હોય. તો એ એક ખાસ ધ્યાન રાખવું. અને જરાક આ જીરામાં ચક્કર મારી અને ને નિદાન કરી લેવું કે ભાઈ છે કે નથી. ના હોય તો વધારે સારું, અને કોઈ એવું છે નહીં, પણ જોતું રહેવું, કારણ કે અત્યારે એટેક છે એટલે એટેક ટૂંક સમયમાં આવી હગે. તો ચાલો જોઈએ હજી આગળ. આમ જોઈએ તો આપણે જીરામાં કંઈ એવું છે નહીં. હવે દાણા ભરાઈ ગયા છે અને અમુક જે જીરું છે પાસતરું એ દાણા ભરાય છે, પણ આ દાણા છે એ હવે જાજો ટાઈમ ઊભે નહીં, કારણ કે આને દાણાને ભરાવાનું જ છે. તો મિત્રો, ભરાવામાં છે અને જો મચ્છી આવે એ અહીંયા હેઠે હોય, નીચે અહીંયા મચ્છી હોય એટલે એ અહીંથી સૂંઘવાનું કામ એનું ચાલુ રાખે. અને વધારે પડતો ભાગ છે ને એ કૂણો ભાગ હોય ને એ લે છે. આપણે એવડો બધો એટેક નથી, મચ્છી છે પણ મીડિયમ મીડિયમ છે, અમુક જગ્યાએ ઓથાણવાળો વિસ્તાર છે ત્યાં છે. અને ટૂંક સમયમાં 2થી 3 દિવસની અંદર આપણે એક રાઉન્ડ લેવાનો છે. થાયોમેક્ઝામ આવે છે, 30% આવે છે, 75% આવે છે, પછી જેવી મચ્છીનો એટેક. અને આપણે તો બિન પિયત જીરું છે એટલે થોડીક મચ્છીની દવા છે એ ગરમ પણ લાગે, જમીનનું ભેજ ના હોય એટલે શોષણ વધારે કરે. ટૂંકમાં આપણે કહીએ તો આડઅસર થાય અને વહેલું વરી જાય, અથવા દાણા જે હોય કુપોષણની જેમ નાના રહી જાય, જે દાણો હોય એ ભરાવદાર બહુ અતિશય ના થઈ શકે, કદાચ એવું પણ બને, કદાચ સાઈડ ઇફેક્ટ થાય, આડઅસર આપણે જે કહીએ થાય તો. પણ થાયોમેક્ઝામ છે એ 75%, 30%, 50% બધે આવે, જે રોગનો એટેક એ પ્રમાણે હોય, અથવા આપણે ગાવચો જે માંડવીના દાણામાં પટ મારવામાં આવે એ, અને એના ભેગા ઘણા બીજા કન્ટેન આવતા હોય દવાના. થાયોમેક્ઝામ છે એ સ્પેશિયલ મસી મારવા માટેનું જ અત્યારે ઉપયોગ કરીએ છીએ આપણે વધારે પડતા. તો એ છે. અમુક મિત્રો ઉલાલા મારતા હોય એનેથી પણ મહીમાં અમુક ટકા હોય તો કંટ્રોલ થઈ જાય છે. પણ જે તે દવા આવે, કિફન આવે છે, ઘણી બધી દવા આવે છે, જે જે એગ્રાવાળાને અને જે એરિયામાં જે વધારે છાંટતા હોય એ. પણ ટૂંકમાં એક એનો રાઉન્ડ અટાણે સ્ટેજ છે મચ્છીનો, તો એક રાઉન્ડ લઈ લેવો જરૂરી છે, કારણ કે આવ્યા પછી એને કંટ્રોલ કરવી બહુ અઘરી. હેવી રાઉન્ડ આવ્યું હોય તો થોડુંક વધારે અઘરી લાગે, પણ મીડિયમ રાઉન્ડ આવ્યું હોય તો વહેલી તકે એનો રાઉન્ડ લઈ લઈએ તો રિકવરી મળી જાય અને વહી જાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.